ફરવા જવાની વાત કરો છો ને, સિમલા મનાલી માત્ર દસ હજારમાં અને ગોવા છે ને નવ પાંચસો માં લઈ જશે અને જેસલમેર તો છે ને ખાલી સાત હજારમાં લઈ જશે. અરે, poojan holidays. જી હા મિત્રો, અમદાવાદનું ફેમસ જિગ્નેશ મોદી ફ્રેન્ચાઇઝી એટલે કે poojan holidays હવે rajkot માં ગ્રાન્ડ ઓપનિંગ થઈ ચૂક્યું છે, જ્યાં છે ને આપણને તમામ પ્રકારના ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક tourpackages મળી જતા હોય છે અને ખાસ શાળા કોલેજના પ્રવાસ પેકેજીસ તથા ગ્રુપ અને કંપનીના tourpackages છે ને આપણને કસ્ટમાઇઝ બનાવી આપતા હોય છે અને આખા ડિસેમ્બરમાં છે ને પાંચ ટકા ડિસ્કાઉન્ટ એ મળવાનું છે. મિત્રો, ડિસેમ્બર અને જાન્યુઆરી દર ગુરુ શુક્ર છે ને અહીંયાથી એસી બસ ઉપડે છે. જોધપુર જેસલમેર ત્રણ દિવસ માત્ર સાત હજાર અને કચ્છ સફેદ રણ માંડવી બીચ ચાર દિવસ માત્ર સાત હજાર ત્રણસો. ઇન્ટરનેશનલ પ્રવાસોમાં અહીંયા નવેમ્બરથી માર્ચ દર મહિને ફિક્સ આપણને મળે છે બેંકોક, પટાયા, દુબઈ, બેંકોક, સિંગાપુર, મલેશિયા, બાલી, વિયેતનામ બધા જ. અને ડોમેસ્ટિકમાં આપણને મનાલી, કસોલ માત્ર દસ હજારમાં, વૈષ્ણો દેવી, પટની ટોપ માત્ર સાત હજારમાં, હરિદ્વાર, આગ્રા, મથુરા માત્ર નવ હજારમાં, ગોવા માત્ર નવ પાંચસોમાં, કાશ્મીર માત્ર ઓગણીસ હજારમાં, કેરલા માત્ર ઓગણીસ હજારમાં, સિક્કિમ માત્ર ઓગણીસ હજારમાં બધા જ પેકેજીસ મળે છે. અને વડીલો માટે સ્પેશિયલ ચારધામ યાત્રા માત્ર ચોવીસ હજાર પાંચસોમાં અને કેદારનાથ.